Delicate. Delicate શબ્દનો અર્થ નાજુક, કોમળ, તકલાદી, બારીક, પાતળું, જટિલ, સુઘડ અને સુંદર, સૌમ્ય, સભ્ય, વિનયશીલ, લાગણી પ્રધાન, સૂક્ષ્મ, સહેલાઈથી ઈજા કરી શકાય એવું કે જેને માટે કુશળતા કે કુનેહ આવશ્યક હોય એવું થાય છે. Delicate શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Babies have very delicate skin. એટલે કે શિશુઓની ત્વચા ખૂબ જ કોમળ હોય છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The glasses looked very delicate. અર્થાત ચશ્મા ખૂબ જ તકલાદી લાગતા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.